દાહોદ શહેરના જૂની નગરપાલિકા ચોક ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના રાજપૂત સમાજ દ્વારા દાહોદ શહેરમાં મહારાણા પ્રતાપની પ્રતિમાની સ્થાપના કરવા માટે નગરપાલિકા પાસે માંગણી કરી હતી. સમગ્ર રાજપૂત સમાજની લાગણી હતી કે શહેરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવામાં આવે, તે માટે રાજપૂત સમાજના અગ્રણીઓએ પ્રયાસ હાથ ધર્યો હતો અને નગરપાલિકા દ્વારા જૂની નગરપાલિકા સામે ચોકમાં જગ્યાની ફાળવણી કરતા આજે રાજપૂત સમાજ અને સનાતન હિન્દુ સમાજના અગ્રણીઓ અને લોકોએ ઉપસ્થિત રહી વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે મહારાણા પ્રતાપની પ્રતિમાનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર સ્ટેટના યુવરાજ સુમેરસિંહ ચૌહાણ સહિત દાહોદ જિલ્લાના તેમજ અન્ય જિલ્લાઓમાંથી રાજપૂત સમાજના અગ્રણીઓએ આ ભગીરથ કાર્યમાં સહભાગી થયા હતા. આવનાર સમયમાં દાહોદ શહેરમાં મહારાણા પ્રતાપની મૂર્તિની સ્થાપના કરી તેનું અનાવરણ કરવામાં આવશે ત્યારે નગરપાલિકા ચોકમાં ચાર ચાંદ લાગી જશે.
નમસ્કાર, જય માતાજી. હું યુવરાજ સુમીરસિંહ, છોટાઉદેપુર રોયલ ફેમિલીથી. આજે મને મોકો મળ્યો છે દાહોદની પાવન ધરતી ઉપર મહારાણા પ્રતાપનું ખાતમુહૂર્ત કરવા માટે. મને આમંત્રણ આપ્યું એનો ખૂબ ખૂબ આભાર બધાને. અને અહીંના જેટલા પણ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના જેટલા પણ છે, એમને મેં બહુ ધન્યવાદ આપું છું કે બહુ સારી રીતે આવું આયોજન કર્યું છે એના માટે.
હિન્દુ હૃદય સમ્રાટ, સનાતનના પ્રણેતા એવા મહારાણા પ્રતાપજીની મૂર્તિનું અનાવરણ કરવાનું જ્યારે અમે નિર્ણય લીધો ત્યારે નગરપાલિકાએ અમને સહયોગ આપી અને એની પરમિશન આપી છે. એના ખાતમુહૂર્ત માટે આજે અમે સૌ રાજપૂત સમાજ તથા સનાતન હિન્દુ સમાજના લોકો ભેગા થઈ અને ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે આજે હું નગરપાલિકાના અધ્યક્ષ પ્રમુખ શ્રી ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, કાઉન્સિલર શ્રી તુલસીભાઈ, લખનભાઈ રાજગોર તથા સૌ કાઉન્સિલરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારી વચ્ચે છોટાઉદેપુર સ્ટેટના સુમેરસિંહજી સુમેર પધાર્યા છે. એમનું પણ અહીંનો આખો હિન્દુ સમાજ અને રાજપૂત સમાજ એમનું સ્વાગત કરે છે. અને દાહોદની જનતાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એક હૃદયસમી આ જગ્યાનું અમને એમણે આ અનાવરણ કરવા માટે મૂર્તિની જગ્યા આપી, તે બદલ દાહોદની જનતા તથા નગરપાલિકા અને એમએલએ શ્રી, સાંસદ શ્રી અને સૌ ચાહકોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
રેડી. તમામ જનતાને મારા જય માતાજી. આજની શ્રી જે મહારાણા પ્રતાપનું અહીંયા સ્ટેચ્યુ કરવા જઈ રહ્યા છે, એના ખાતમુહૂર્ત જે આજે કર્યું તે બદલ દાહોદના નગરપાલિકાએ જે અમને જે જગ્યા આપી તે બદલ પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી ને એમની આખી પૂરી ટીમને અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. જે ધરતી પર અહીંયા જે સ્ટેચ્યુ બનવા જઈ રહ્યું છે એ આખા દાહોદ જિલ્લામાં પ્રથમ સ્ટેચ્યુ છે અને દાહોદની જનતાએ જે અમને સપોર્ટ આપીને અહીંયા જે જગ્યા આપી છે તે બદલ તમામ અનાવી નનામી તમામ અધિકારીઓ બી સાથમાં જે અમને સપોર્ટ કર્યો છે તે બદલ તમામ અધિકારીઓ હોય, તમામ જનતાના સપોર્ટિંગ હોય કે ગામના જનતાના જે બી કોઈ અમને સપોર્ટ કર્યો છે આ જગ્યા માટે, તેમનો અમે હૃદયથી, દિલથી અહીંયા આભાર માનીએ છીએ. રાજપૂત સમાજ હંમેશા એમની સાથે જ રહેશે અને સાથે જ રહેશે. અને આવી જગ્યા જે ફાળવવામાં આવી છે તે બદલ અમે દાહોદની પૂરી જનતાનો અમે આભાર માનીએ છીએ. આ જે 36 36 કોમનું અહીંયા જે રક્ષા કરવાવાળા જે દાતા છે, એમનું અમે અહીંયા ખાતમુહૂર્ત કરી અને અહીંયા સ્ટેચ્યુ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે દાહોદની જનતા બી આ સ્ટેચ્યુનો આશીર્વાદ લઈ અને પૂર્વજોએ જે જે બલિદાન આપ્યા છે એમને યાદ કરીને અહીંયા યાદગીરી આપે એવી તમામ દાહોદ જિલ્લાના રાજપૂત સમાજથી અમે અહીંયા આભાર માનીએ છીએ. આટલું છું. ભારત માતા કી.